એક, બે, ત્રણ, ચાર, પાંચ. કેટલી આંગળી થઈ એક હાથમાં? હવે બીજા હાથની ગણો. હાલો, છ, સાત, આઠ, નવ, 10. બે હાથની આંગળી કેટલી થઈ? આપણે કેટલી આંગળીઓ છે? 10. હવે ફરીથી ગણો. હાલો, જો બધાય. હવે એમ કહું 5 કરો, 5 કરો, તો તમારી પાંચ આંગળી ઊંચી થવી જોઈએ હો. હાલો, કરો. હાલો, ચાર આંગળી ઊંચી કરો. ચાલો, બધા ચાર ઊંચી કરશે. ચાર જ તે. અંગૂઠો વાળી દેવાનો. વાળી દે બધા અંગૂઠો. બતાવો અને ચાર. હા, વેરી ગુડ. હાલો, હવે બે આંગળી ઊંચી કરો. બે જ. તો બધાની બે જ થવી જોઈએ. એક જ હાથની. ઈશાની બે જ આંગળી, બે જ ઊંચી. હાલો, એક આંગળી તો બધી વાળી દે, એક જ આંગળી ઊંચી થાય. એક કરો, એક આંગળી ઊંચી. રુદ્ર, કરો. હાલો, એક આંગળી ઊંચી. Very good. હવે ત્રણ આંગળી ઊંચી. ત્રણ કરો. એક, બે, ત્રણ. ગણો જીને. ગણો. એક, બે, ત્રણ. થઈ તમારી ત્રણ? તો કરો ત્રણ ઊંચી. હા, હાલો, હવે છે ને સાત આંગળી ઊંચી કરવાની. બોલો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. આટલી કરો ઊંચી. હાલો, બે હાથમાં. એક હાથમાં બે ને એકમાં પાંચે પાંચ. તો આ કેટલા થયા? સાત. કેટલા થયા? હવે પાછી અદબ પાડો. હવે 10 આંગળી ઊંચી કરો તો બધી આંગળી થાય, એકેય વાળવાની નહીં. આ કેટલી થઈ? 10. કેટલી થઈ? 10.